કાર્ડ હાલ તો તમામ જગ્યાએ જરૂરી ડોક્યુમેન્ટ બની ગયું છે અને આધાર કાર્ડ વગર કોઈક કામકાજ પણ થતું નથી, ત્યારે બાળકોનો પણ આધાર કાર્ડ નવીન નીકાળવા પડી રહ્યા છે, જે શાળાના અભ્યાસ અર્થે હોય કે અન્ય કોઈક દસ્તાવેજ માટે. સાથે 5 વર્ષ બાદ ફરી બાળકોનું આધાર કાર્ડ update કરી સુધારા વધારા કરવા પડી રહ્યા છે. જનસેવા કેન્દ્ર ખાતે બાળક સાથે તેમના માતા પિતા પણ પરેશાન બન્યા છે. કોઈ માતા બાળકોને લઈને આવે તો કોઈક પિતા આવે છે, તો કોઈકના દાદા આવે, પરંતુ બાળકોને સાચવવા બહુ અધૂરું કામ બન્યું છે. દરરોજ આ જ પ્રકારે જનસેવા કેન્દ્ર ખાતે આધાર કાર્ડ માટે લાઈનો લાગે છે અને અરજદારો કલાકો સુધી બેસી રહ્યા છે. આમ તો અહીં ટોકનની વ્યવસ્થા કરાઈ છે, પરંતુ બાળકોને ભૂલ લાગે કે અન્ય કામ માટે માતા કે પિતા બહાર જાય તો એમનો નંબર જાતો જ રહે, તો ક્યારેક ક્યારેક સર્વર ખોકરતા અરજદારોને ધક્કા ખાવાની પણ નોબત આવતી હોય છે.
અમે અહીંયા આધાર કાર્ડની કામગીરી કરી રહ્યા છે. સવારે 10 વાગ્યાથી 10:15ની વચ્ચે ટોકન આપીએ છીએ, 30 ટોકન, કે જે એક એક ટોકનનું કામ પૂરું થતાં 20 મિનિટ એક લાગે છે. બરાબર, ટોકન વ્યવસ્થા કમ્પ્લીટ બહાર ગોઠવેલી છે અને ટોકન પ્રમાણે જ વ્યક્તિઓનું કામ, અરજદારનું કામ કરીએ છીએ. અમારે ત્યાં સર્વરનો કોઈ જ ઇસ્યુ રહેતો નથી. 5:30 વાગ્યા સુધી કામ કરીએ છીએ. 5:30 પછી report કરવાનો હોય છે, એટલા માટે 5:30એ કામગીરી બંધ કરીએ છીએ. 6:10 સુધીમાં લગભગ એક કીટમાં 25થી 30 એન્ટ્રી થઈ જશે સર. એક કીટમાં 25થી 30 એન્ટ્રી થાય છે અમારે.
અમને અહીંયા આવવાનો કંટાળો આવે છે અને બાળકો બહુ વિચારે છે, છોકરાની સ્કૂલો પણ બગડે છે અને આ છોકરા સ્કૂલમાં હેરાન બહુ કરે છે. અને અમારી ઈચ્છા એવી છે કે ગ્રામ પંચાયતમાં અમને આ રીતે કરી આપે તો બહુ સારું.
આ શેના માટે આવ્યા છો?
અમે આધાર કાર્ડ કઢાવવા માટે આવ્યા.
શેના માટે આવ્યા હતા?
હું આધાર કાર્ડ માટે આવેલો છું અને હું તલોદ તાલુકામાંથી તલોદથી આવું છું અત્યારે, અને ત્રીજો ધક્કો છે મારો ને મારો હજી સુધી આધાર કાર્ડ નીકળ્યું નથી. લાઇનમાં ઊભું રહેવું પડે છે અને નંબર જલ્દી આવતો નથી અને મા બાપને ઉંમરલાયક લઈને આવીએ છીએ તો એમને બહુ તકલીફ પડે છે. અને આ જ સમસ્યા જો તલોદ જે તે તાલુકામાં થઈ શકે એવી મારી માગણી છે.
બાળકોને શું સમસ્યા થઈ રહી?
બાળકોને જોડે, બાળકોને ઘરે એકલા મુકાય એવા નથી, નાના બાળકો છે તો બાળકોને જોડે લઈને આવવું પડે છે. એમને રોવાનું આ તે કંઈ બી પ્રોબ્લેમ હોય તો એને સંભાળીએ કે પછી અમે આધાર કાર્ડ માટે લાઇનમાં ઊભા રહીએ. પણ જો આ જ સમસ્યા સોલ્વ કરવા માટે તમે જે તે તાલુકામાં આપો અને ગ્રામ પંચાયતમાં આપો તો પણ વધારે સારું રહેશે.
આધાર કાર્ડ માટે જનસેવામાં અને લાઇનમાં ક્યારના ઊભા છીએ તો હજી અમારો નંબર આવેલ નથી.
શું કહેવા માંગો છો?
હા, પછી ગામ અમારા ધનસુરા ગ્રામ પંચાયતમાં આની વ્યવસ્થા થતી હોય તો બહુ સારું એમ.
બધા શું કહેવા માંગો?
હજી એવા કેટલાય માણસો કે જેને આધાર કાર્ડ જ નથી, એવી અમારી માગણી.